હવે દેશમાં દરેક વ્યક્તિએ ભારતીય માનક સમય આઈએસટી અપનાવવો પડશે. એક દેશ એક કર વ્યવસ્થા જીએસટી લાગુ કર્યા પછી અને એક દેશ એક ચૂંટણી માટે પગલાં લીધા પછી સરકાર હવે એક દેશ એક સમયની યોજના પર કામ કરી રહી છે. સમયને સમાન બનાવવા માટે સરકારે ભારતીય માનક સમયનો ઉપયોગ ફરજિયાત બનાવવા માટે નવો ડ્રાફ્ટ તૈયાર કર્યો છે. આ અંતર્ગત તમામ સરકારી અને કોમર્શિયલ પ્લેટફોર્મ પર આઈએસટીનો ઉપયોગ કરવામાં આવશે. ગ્રાહક બાબતોના મંત્રાલયે આ ડ્રાફ્ટ પર ચૌદ ફેબ્રુઆરી સુધી સૂચનો માંગ્યા છે. કાનૂની મેટ્રોલોજી ભારતીય પ્રમાણભૂત સમય નિયમો બે હજાર ચોવીસનો હેતુ બધા માટે એક સમય કરવા માટે એક કાનૂની માળખું બનાવવાનો છે. ડ્રાફ્ટ અનુસાર તમામ સત્તાવાર અને વ્યવસાયિક દસ્તાવેજો માટે સમય સંદર્ભ તરીકે આઈએસટી ફરજિયાત કરવામાં આવ્યું છે. મતલબ કે હવે તમામ કામ અને કાયદાકીય દસ્તાવેજોમાં માત્રનો ઉપયોગ કરવામાં આવશે. જો કોઈ આ નિયમનું પાલન નહીં કરે તો તેણે દંડ ભરવો પડશે. આ ડ્રાફ્ટ અનુસાર વેપાર, ટ્રાફિક, સરકારી કાર્યો, કાનૂની કરારો, નાણાકીય વ્યવહારો અને અન્ય તમામ ક્ષેત્રોમાં આઈએસટીનું પાલન કરવાનું રહેશે. તે એમ પણ કહે છે કે તમામ સરકારી કચેરીઓ અને સંસ્થાઓમાં આઈએસટી દર્શાવવું જરૂરી રહેશે. આ સાથે તમામ સિસ્ટમો અને સાધનો યોગ્ય સમયે કામ કરે તે સુનિશ્ચિત કરવા માટે ટાઈમ સિંક્રોનાઇઝેશન સિસ્ટમ પણ વિકસાવવામાં આવશે. સાયબર સુરક્ષા, વિશ્વસનીયતા અને અન્ય ઘણા ક્ષેત્રો માટે આ મહત્વપૂર્ણ છે. એન્જિનિયરિંગ, સુરક્ષિત સંદેશાવ્યવહાર, ભૌતિક સિસ્ટમ્સ જેવા વિવિધ ક્ષેત્રોમાં તે મહત્વપૂર્ણ છે. ગ્રાહક બાબતોનો વિભાગ નેશનલ ફિઝિકલ લેબોરેટરી અને ઇસરો સાથે મળીને એક મજબૂત સમય સિસ્ટમ વિકસાવી રહ્યું છે.